સિંધુ તીર એક ભૂધર સુંદર,
કૌતુક કૂદી ચડ્યો તા ઉપર.
બારે બારે રઘુવીર સંભારે.
કર કેવું પવન તનય બલ ભારે.
ઈ સમુદ્રના તટે એક પર્વત હતો. હનુમાનજી મહારાજ રમત રમત માત્રમાં કૂદીને એની ઉપર ચડ્યા છે. વારંવાર શ્રી રઘુનાથજીનું સ્મરણ કરી અત્યંત બળવાન હનુમાનજી તેના ઉપરથી મોટા વેગથી ઉછળ્યા છે અને પર્વત ઉપર પગ દબાવ્યો છે. જય શ્રી રામ કરીને છલાંગ મારી તો એ પર્વત છે ને, એ એમ કહી શકાય આપણી ગામડાની ભાષામાં કે એક તરબૂચ હોય અને એના ઉપર હાથી જેમ પગ મૂકે અને એ પર્વતની જે દશા થાય એવી પર્વતની દશા થઈ છે. એ પર્વત કઈ જગ્યાએ હતો? આજનું જ્યાં રામેશ્વર મહાદેવ છે, જ્યાં રામેશ્વર છે, જ્યાં રામે પૂજા કરી, એ સમુદ્રના કિનારે એ સમયમાં પર્વત હતો. હનુમાનજી મહારાજનું હનુમાન ચાલીસામાં કહેવાનું છે, ચારો યુગ પ્રતાપ તુમારા. ખાલી આ યુગ પૂરતી વાત નથી, ખાલી રામાયણ કાળ પૂરતી વાત નથી, પણ ચારે યુગોમાં તુલસીદાસજી મહાત્મા કહે છે કે એનો મહિમા એટલો ને એટલો હતો. એ હનુમાનજી મહારાજમાં કેટલી શક્તિ હશે તમે વિચાર કરો. એ પર્વત ઉપરથી છલાંગ લગાવી પર્વત પાતાળમાં જતો રહ્યો છે અને આગળ લખાણું પર્વત ઉપર પગ દીધો છે હનુમાનજી મહારાજ. જય ગિરિ ચરણ દેહી હનુમંતા,
ચલે સુગા પાતાળ તુરંતા.
જીમી અમોઘ રઘુપતિ કરબાના.
એહી ભાંતિ ચલે હનુમાના.
જે પર્વત ઉપરથી હનુમાનજી મહારાજ પગ ઉપર પગ મૂકી અને ચાલે, પર્વત તરત પાતાળમાં જતા જતો રહ્યો છે કે જેહી ગિરી ચરણ દેહી હનુમંતા ચલે ઉસોગા પાતાલ તુરંતા. ઈ તરત પર્વત પાતાળમાં જતો રહ્યો છે. રઘુનાથજીનું અમોઘ બાણ જેમ ચાલે, રામજી પાસે બાણ હતી, ભાથામાંથી બાણ છૂટે અને એની જેટલી સ્પીડ હોય એટલી સ્પીડમાં હનુમાનજી મહારાજ લંકા દવન લંકા જવા નીકળ્યા છે. માં જાનકીની શોધ માટે હનુમાનજી મહારાજ નીકળ્યા છે. તુલસીદાસજી મહાત્માએ આટલું કીધું છે, પણ હું તો એમ કહું છું કે હનુમાનજી મહારાજની એટલી સ્પીડ હતી, મનોજવમ મારુત તુલ્ય વેગમ, કે મનનો જેટલો વેગ હોય એટલા વેગથી હનુમાનજી મહારાજ જાનકીની શોધ કરવા માટે નીકળ્યા છે. અને આગળ જ્યાં ચાલ્યા ત્યાં પહેલો વિઘ્ન આવે છે મૈનાક પર્વત. જલનિધિ રઘુપતિ દૂત બિચારી.